તમને ખબર નથી હું ધર્મ માં હું રાવણ દેવ હતો ને મેં ગામ નું મઢવી મેં એ હું અગ્નિ પરીક્ષા માંથી હોરો નીકળી ગયો છો

મને બોલતો બનતો દાદા તમારે પાસા કેટલા ફૂટ ની રેન્જ સુધી કામ કરે આ તો છે એ દેવ ને ફોન પેલા મોકલી દો આ મોબાઈલ વાળા કીધું કે અમેરિકામાં સામે આવો તો ફોન લાગશે

अरे वस्तु तुम्हें में कृपया धूप धुबा कीजिए और देव कंट्रोल में नहीं है और दादा की मानता रखिए बाद में कोल लगाए बोलिया अरे तुम्हें

અને સુરાપુરા નરાપુરાત કરવા સાથે કઈ દેવ નું વાત કરવા માટે અને આમાં તક બોલે જો તમારું પતિ ગયું હોય તો કે છે કે કૃપયા ગુજરાતી કે લિયે દબાઈએ બેલેન્સ જાણને કે દબાઈએ કૃપયા શક્તિ નથી એટલે તમારો ભરોસો છે હું તમે ના નથી પડતો કે તમારો ભરોસો પણ મને ભરોસો નથી કેમ કે મને એ પથ્થર દેખાય છે તમને એ દેવ દેખાય મને આ મોબાઈલ ની દેખાય છે જો તમે ફોન મને જ કર્યો મને લઈ ગયો ક્યાં બીજા નો લઈ ગયો તમને પથ્થર દેખાય છે તમારા કેવા છે કેટલા બેન થઈ ગયા વાત નથી કરતો તમે તમે કોઈ સમજાવો અને સમજી દેતા બી ઘેટા બકરા હોય પણ તમે મને સમજાવી શકો એમ નથી એવું હું તમને ચેલેન્જ કરું છું તમારી પાસે ઈ તાકાત નથી મને સમજાવ્યો કેમ કે હું તમારી કરતા બુદ્ધિશાળી છું અમે બુદ્ધિ વગીન તમે બુદ્ધિશાળી છો પણ તમે દેવગતિમાં તમે છો અને દેવગતિમાં તમારો વિશ્વાસ સાંભળો કોઈએ કીધું કે ભાઈ તમે કામ કરો દાદાના નામથી બેલેન્સ નખાવશો તો નેટ જાજુ આવે છે તો એવું એકાદું કરો ને એક નાળિયેર ચડાવી મારે ત્રણ જીબી નેટ આવવા માંડે એ નો બી બોલું આ નંબર આપડો છે પર છે તાલુકો ઈસાળિયેર તમારું હે નાળિયેર તમારું શું થયું નાળિયેર તમારું નાળિયેર હા નાળિયેર મારું ના હોય નાળિયેરી નું હોય અમારે ખોટું ના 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 એ એ વાત ખોટી પડે નાળિયેર તમારું એટલે પણ નાળિયેર અમારું ના હોય એટલે આજીવન આવે આજીવન એ બાપુ આવે ભાડવામાં થાય નાળિયેર અમારા ઘરે થાતા નથી ઈ વાતી આવે છે અમારે 10 રૂપિયા દેવાના નાળિયેર ના હો હા નાળિયેર અમારા ઘરે થાતા નથી નાળિયેર એ કોડીનાર ની બાજુ થાય આપડા નાળિયેર એ થાતા નથી ના ના ઈ તો આપડે દેવું પડે ને

એક હજાર ટકા કઈ દઉં કેમ કે એનું મોઢું છે જીવ છે આ બધા અજીવ છે જેમાં જીવ નથી બોલે કાઈ હા એટલે હરી મળે એ વાત

નાખ્યો હોત ને બેઠા હોત તો ભાંગી નાખત રાજપૂત કોઈ દી ઝીંગ વાદલ વાદળો બાપુ સુરવીર સુકે નઈ કોઈ ઘરે બેઠ માંગ્યો દાતાર સુપે નહીં કોઈ દી ઘરે બેઠે માંગન આવ્યો અને ચંદ્ર સુપે નહીં બાપા કાતો વાદળા થઈ જાય તો કાય ચંદ્ર સૂર્ય સુપાય નો સુપાય દાતારી નો સુપે સુરવીરતા નો સુપે ખાનદાની નો સુપે બાકી એવા માયકાંગલેની વાતો અમે ભાઈ કરીએ કે એ તો પથરો પછી આમ થી ની દીકરા દીધા બાઈ ને દીકરા થાય એ વાત છે આ મારા હમણા છોકરો પરણાવું છું ઈ છોકરાને બાઈને પેલા ખોરો ગધેડો દે ને તો તમે કહેજો હું ન્યા પગે લાગવા આવે

આશા એવી હોય કે આવું થાય માર આશા એવી છે કે કોઈ ભારત ના દેવ હોય તો મારી કોઈ શлен નથી હું એમ કહું છું કે મારા છોકરાની વહુનો ગઢડો આવવો જોઈએ ના ના એવું તો ન આવે જો ભાઈ હવે તમે આવી મુક કરો ને તો દેવનો પ્રમાણ એ કરે ભાઈ તો તમારે કાલે વિડિયો મૂકો થાય મનસુખ ગોવિંદ રામો દ્વારા માનતો નતો એના છોકરાની વહુનો ગઢડો આવ્યો ના હું વીડિયો કોઈનાને નથી મેકતો ભાઈ લે હવે તમે આ તો તમારું મુક હોય તમારું ઉદાહરણ પૂરું થાય સાદાય પરસો દીધો એમ વીડિયો મેકઈને મને હું ફેર પડે અરે દાદા એ પરસો દીધો ઈ તો સાબિત થાય અને મારું નામ માનતો નતો છોકરા ને ગધેડો આવ્યો એમ ના ભાઈ ના ના એવું મારે ક્યાં કઈ સાબિત આ તો તમારી પાસે એટલું બધું જ્ઞાન નતું એટલે હા એલું આસુ ખોટું એમ તમે પણ કહો છો અમારા હવે અમે દાદા ને અમે આ દાદાને માની છીએ ક્યાં આ જીવતા દાદા ને તમે તમે દાદા ખરા કેમ કે તમે કઈક જવાબ દેહો તમારા ત્યાંથી નીકળ્યા હોય ને તો કદાચ પંચર પીડ્યું હોય તે કોઈ કરશો હવે આપડે આખી જિંદગી કોઈ દી કઈ કર્યું નહીં પેટ્રોલ ઘરના નાખવા બધું કરવું કોઈ દી અમે કાઈમ લાગ્યા જ નહીં એ વાત કાલ અમારે અમારે દાદા મધમાં બેઠા કેવું રહ્યા બાર નીકળો હાલો

મને ફોટો પાડી મોકલજો એમાં લખવું હોય છે કે વેચનાર ફલાણા ભાઈ અને લેનારા ફલાણા ભાઈ આજ રોજ ઓનલાઈન દસ્તાવેજ રાજી ખુશી થી કોઈ ધાક દબકી વગર અમે દસ્તાવેજ કરી આપી છે અને આજ રોજ રોકડા પૈસા મળેલ છે એવું એમાં લખવું પડે આજ રોજ મારા દે ની દયા થી રૂપિયો જોતો નથી કાયદો એમાં હે કોઈ દેવ નું લીધું આજ વાસણ દયા થી આજ હું દસ્તાવેજ કરું છું અમે હડકાયું કુચરું કે ખેતર માં નાક નીકળે ને એટલે અમે દસ્તાવેજ કરી જવું લીધું એવું આ બધું આવું આમાં કાયદા માં આવે

તો બેઠા દેવ બોલું અને ભુવાજી કાલે આવ્યો ને આજ નથી આવતું નેટ હાઇનમાં ઉભું રહેવું પડે ભુવાઈ લાઈનમાં ઉભા હું તમને ફોટા બતાવું ભુવાઈ લાઈનમાં ઉભા હોય તમને ફોટા બતાવું ના હોય હોય હા એટલે ઈ ભાઈ બધી તમારો કચેરી કલેક્ટર કચેરી નામદાર નિવેદ કરીને પૈયા લાગીને નામદાર કોર્ટ માં તારીખ એક તારીખ માં નો તો કાઢે અને પાંચસો ભરવા પડે તો મારી હું ધૂણ બેઠો તો ભાઈ પછી ધૂણ છે પણ અહિયાં તારે ભરવા પડશે

આ જે અભણ માણસો છે જે ભણ્યા નથી એને ભય બિહારી આ લોકો એ ભેગા કરવાનું સાધન છે ઈ હાલવાનું કારણ ઈ છે સમજતા નથી જે અટક જેટલા મોટા મોટા મંદિરો છે ને એના છોકરા કલેક્ટર બન્યા છે ને એના છોકરા મોટા અધિકારીઓ બન્યા છે અને આપડા કપા વીણવા વાળા છે ને બિચારા ને પૈસા નાખ્યા આવે છે કોઈ થી વાણિયા ધોણવા બેઠા ને વાણિયા માતાજી ને માંડવા નાખ્યો ગયો વાણિયા ખુ ગાંધીજી માં બોલું છું ખબર છે ભણાય અને રૂપિયા બનાવાય વાણિયા ને ગાય ખારો નહી કોઈ બોલે શું કામ કે એને ખબર છે કોઈ વિવાદ કરીને નઈ બે કોઈ માર ખાઈ એ કોઈ દી નહીં કરે કેમ કે એ બુદ્ધિશાળી જ્ઞાતિ છે આ જેટલા છે એ બુદ્ધિ વગર ની જ્ઞાતિ છે અટાણે તમે રજ પૂછશો તો અટાણે રાજકોટ ની અંદર એ સોસાયટી છે એમાં બોર્ડ માર્યું છે કે અહીંયા આ સમાજ સિવાય કોઈ કોઈને ને મકાન આપવા માપવા નથી તો ઈ એ કરાવો ને એમાં એકાદુ દેવ મોકલો ને ત્યાં આપડે ને મકાન મડન બગલો બને ના ભાઈ એમાં રેવાય ના રેવાય ને પણ

ભૂંડાઈ ના એટલે એમાં બહુ ફૂલ પાવર હોય હા ના પાવર નથી ભાઈ આપડે તો મહાપુરુષો ની વાતો કરે મારા ઘર ની એક વાત નથી અને હું અહમ વાળી વાત કરતો નથી હું પદ ની મારી વાત નથી મારી વાત મહાપુરુષો ની છે જે તર્ક બુદ્ધિ ની છે તમારા ગામની અંદર જે ટાવર નાખવામાં આવ્યો ઈ ટાવર આપણે બંધ કરી દે ને એટલે કોઈ દેવકી ને ટાવર નહીં ચાલુ થાય તમારા જે કંપની વોડાફોન વાળા કે આપણે અંબાણીના જે રિલાયન્સ ટાવર વાળા કરવી પડે સાહેબ અમારા ગામમાં કાલનું નેટ બંધ છે તો તો બધા અહીંયા માતાજી મંડળ ન છે હાલો હાલો મારી અરે નેટ હું મેં તો કાલે મારા લાગ્યો મારામાં ફોર જીબી નેટ આવ્યું ન આવે ઈ રૂપિયા કમાવા બેઠા છે ને બેઠા છે બે ને નાના કેમ ભેગું કરવું મને તમે કયો એ વાત એ સાચી એટલે સાહેબ આ બધી ધમકીના છે અહીંયા તમે જ્યાં તમે કડુકાની વાત કરી તો કડુકાની અંદર એક નાગ નથી બધાય ઓલા આંધળી ચગદોરયા છે તમે ક્યાં છો ત્યાં હું તો ભાઈ દર પૂનમે જાઉં છું હા પણ તો તમે ના ફૂઈણ ફૂઈણ ચડાવવા વાળો એક પણ ફોટો મોકલજો હમ નહીં હોય આંધળી ચગદોરયા ને ઓલા ભોપીંડિયા પકડાય હમ અને ત્યાં કણે તમે જોજો ત્યાં કણે બીજી જ્ઞાતિને નથી જવા દેતા હમ ત્યાં દલિતોને પ્રવેશ નથી

ધર્મ છે એક ધંધો છે એ એ સમાનતા જેને સર્વ અધિકાર હોય બધી હકાર રાજા રજવાડા હોય તમને કહું ભાવનગર મહારાજ ને સેલ્યુટ કરવી પડે કે બાબા સાહેબ આંબેડકર બંધારણ બાંધ્યું તો પેલું રજવાડું તમને કહું કૃષ્ણસિંહજી મહારાજા હતી બધાય જો સમાનતા અધિકાર મળતો હોય અને જો કદાચ બધા ન્યાય મળતો હોય આપણો દેશ આઝાદ થતો હોય તો પેલું રજવાડું આપી સેલ્યુટ કરી દીધું સાહેબ આને આને ભગવાન આપણે ખાલી હાટું ને સાઈ છે હા હા ખાલી 500 રૂપિયા હાટું થઈને બધો બેઠાવી છીએ કુ એને ઈ રાજા રજવાડો ને એને સેલ્યુટ કરશે એમ કે ઈ ઓરિજિનલ ક્ષત્રિય હતા સાહેબ જેને પોતે પોતાના સજાવો દીધી અને એને તમે કોક ની સાંભળો ક્ષત્રિય છે ને એ પેલા સાંભળે બેટા બોલ શું છે તો બાપુ તમારા કુંવરે મને હેરાન કર્યો તો બોલાવો નથી સાંભળતા તો આટાણે આ સરકાર કરતા તો રાજા સાહેબ હારી હતી સાહેબ અમે ઈ રાજા રજવાડો વાતો કરી કે છે ને પેટના ને ફાંસી દીધી હોય કર્યું

કે ના બાપા હું તો મારા મામાના પાડો મોટી મારા થોડા નાનપણથી ગુજરી ગયા હતા કે બેટા ઈ હું તને નથી પૂછતો પણ બેટા તું તારી વર્ષ વરસાદની દીકરી છે આવું અને તું બેટા એકલી તને તારી ઇજત ની બીક નથી લાગતી કે ના બાપા એ દીકરી ઓળખતી નથી મને પૂછનાર વેચતી જોગીદાસ ખુમાર છે એવો હમ એને પૂછ્યું કે બેટા કા કેમ નથી તને તારી ઈજ્જત ની બીક લાગતી બાપુ જ્યાં લગ્ન જોગીદાસ ખુમારના બાર વાટા હાલે ત્યાં લગ કોના બાપ ની તાકાત છે મારી હમી મીટ માંડી હતી

વિશ્વાસ ઈ અંધશ્રદ્ધા નું કેન્દ્ર છે જેમને જેની માથે ભરોસો મુક્યો ને એ જ લાખ રૂપિયા નું બુશ મારી દે આ આંકડા રમવા વાળા છે ને એને તમે જોઈ સુગારી રમવા જીવડે એ બિચારા બે નંબર નો છે તમારા ઘેરી આવીને પૈસા દઈ જાય મેં સાંભળ્યું છે છાપા માં કોઈ વરલી મટકા લાગે ને ઘેરી આવીને પૈસા દેવા જાય તાર ભાઈ કાલે લઈ ગયા તા તારા પૈસા અને જેટલા ટીલા ટપકા કરન મોટી માળા ઉપર બુશ માર્યા હે

આ જે ધર્મ ની આડ હેઠળ જેટલા કાળા ધંધા હાલે છે એટલા બિચારા બાથવા વાળા અને ગુંડા છે ની હારા માણસો છે કે કો ખાટું થઈને બધો બેચાવ્યા અને કો ખાટું થઈને એને ઈજા થાટું થઈને નીવડે ભાઈ આ તો થોડા થોડા વસ્ત્ર માં પણ અમે આમ જો બન છુપાયેલા જોયા તમે ગંદી ગલકી સડકો માં પણ અમે ઈમાનદાર છુપાયેલા જોયા છે કદાચ કદલા માં ફર્યો હોય ને તો એમાં ઈમાનદારી હોય ધોળા લુગડા ફેરી ને બગલાન પાક જેવા તો એ હરામિય હોય